ઘડીક તો એમ થયું કે અમે કંઈક ભૂલા પડી ગયા, કંઈક વાઘ વાઘ હામો નો આવી જાય.
તો જો અહીં અસ્મિતાએ તો ટમેટા સુધારવાનું ચાલુ કર્યું. હું અહીં શાક મૂકવાનું છે.
ભેળ બનાવી નાખી છે અને આપણે હવે ભેળ ખાવાનું શરૂ કરી દઈશું. અને મહેન્દ્રભાઈ એનું નોખું કર્યું છે એને.
કમળો હોય ને એ માણસને છે ને પીળું જ દેખાય, એ કહેવત ખોટી નથી. એ બધા તીખું મરચું 250 નાખ્યું છે એટલી ભેળમાં. અને
અને આમ જો ભાઈ અમારા મહેન્દ્રભાઈ જો જો આવડા પલ્લી ના આવે. જો વરસાદ કેવો છે.
એ મહેન્દ્ર
તો ભાઈ રેજો રેજો ઘડીક રેજો, અમે જો એક ગઈ.
ઉડે તો જાઓ.
ને અહીંયા આપણે નાસ્તાની વ્યવસ્થા કરેલી છે, એટલે આપણે નાસ્તો કરવાનો છે એવું છે. હે શું કરવાનું છે? ભાવનગર વાળા હે શું કરવાનું? હે ભાઈ મમરા લઈને આવ્યો. બોલો એ કાંઈ ન મળ્યો તમને નાસ્તામાં? હે હે અને આમ જો છે ને નાસ્તો લઈને આવેલા છે. એ હે તમે બધા નાસ્તો લઈને આવેલા છો? હે
પસ્તી
હું એ આ ઓલા આપણે ઓલા તો જો ભાઈ આપણે છે ને નાસ્તો ને એવું બધું કાપતા હતા અને કાપવા માટે પસ્તી લાવેલા હતા, કારણ કે નાસ્તો કરવા માટે આપણે વાસણ તો કાંઈ ન લાવ્યા, પણ આપણે પસ્તી લાવેલા છે તો એ ગાડીમાં ભૂલાઈ ગઈ છે.
સુધારવું હે.
અને હું અત્યારે આવ્યો છું જો ગાડીને ચાવી લઈને પસ્તી લેવા માટે. તો જો અહીં અસ્મિતાએ તો ટમેટા સુધારવાનું ચાલુ કર્યું. હું અહીં શાક મૂકવાનું છે.
ટમેટા જેવી ટમેટા
ભેળ બનાવવાની છે.
ભેળ
સેવ મમરાની.
અરે આમ જોઈ લે ભાઈ, મમરા લાવ્યા છે. અને
ડુંગળી પછી કહેવાય કોથમરી, લીંબુ, મરચાં અમે બધું લાવેલા છે.
હું? એવું છે. તો અહીં મેગી બનાવવાની છે ને?
હા, ભેળ બનાવવાની.
ભેળ બનાવ હે ટમેટાનું ગાંઠિયાનું
કેળાનું શાક કરવાનું છે.
એવું છે. તો જો અમારા ઓલા ભાઈ ડુંગળી સુધારે છે.
કેળાનું શાક કરવાનું છે. કેળા ભાઈ આ બાજુ લાવો.
એવું શું કહેવા મહેન્દ્રભાઈ, કેક મજા આવે?
અમે જોયું નહોતું,
મોજ આવી કે
આવે છે મોજ.
અહીંયા જ વી આવે.
ગોતતા પોગી ગયા છે.
એક નંબર.
ઘડીક તો એમ થયું કે અમે કંઈક ભૂલા પડી ગયા, કંઈક વાઘ વાઘ હામો નો આવી જાય. પછી તો ખોડિયારમાંના મંદિરની ધજા દેખાઈ ગઈ એટલે અમે પોગી ગયા છે. એક ફેરી આવવું તો પડે તમારે અહીંયા, આનંદ લેવો હોય ને તો.
શું કહેવા ભાભી, મજા આવે કે અહીંયા?
બહુ મજા આવે.
એવું છે એમને. અહીં નજારો કેમ પણ એક નંબર, કાંઈ ઘટે નહીં.
એક નંબર છે, બહુ મજા આવે.
જો ભાઈ બાઈનો નજારો પેલા બતાવી દો.
ઓલા બેનને બતાવજો, આપણા ભૂમિબેનને.
આ અમાર ભાભી, શું કહેવો તમે, કેવી મજા આવી કે?
હા, મજા આવી.
એવું છે. તો
પાછા ભરી લ્યો.
અમારા ભાભી ટમેટો
હાથથી નાખવા મળે છે મને.
ભાઈ બહુ મીઠું હોય.
આમ આમ ફેરવી નાખ.
મસાલો નાખી.
હા.
હવે જો ભાઈ અહીંયા ભેળ ભેળવવાનું ચાલુ છે. શું કે ભેળ જ કહેવાય ને આને?
હા,
મરચું ભેળવવાનું ચાલુ છે.
મરચું નાખો એટલે આવ ધોળા પીડ્યા છે.
ઓય હવે નો નાખતા, તીખું થાહે.
સત્યનારાયણ ભગવાન.
સત્યનારાયણ ભગવાન. હા, શાખે છે. કેવું લાગ્યું?
આપણે ચાઇનીઝ ભેળ બનાવી નાખી છે હવે.
અમારા મહેન્દ્રભાઈ તો અલગ બનાવ્યું કઈક. શું છે?
આપણે ચાઇનીઝ ભેળ છે આ.
એટલે હા હો.
ગોંડલ થી ગોંડલ નું પ્રખ્યાત ચવાણું છે.
એવું છે. અમારા ભાભીની તો વેફર લાવ્યા છે જો.
મહેન્દ્રભાઈ જો મસ્ત છે.
એનું અલગ છે. હા, મહેન્દ્રભાઈ બધી બાજુ હાથ મારો હો ભાઈ, આવું ન હાલે.
છે ને મસ્તી.
જો ભાઈ.
તો નો ભાઈ.
કેવું લાગ્યું હે ભાઈ એ તો કયો.
તો તમે અલગ લઈને તીખું કરો ને, પણ તમારે તીખું ખાવું હોય તો.
હાલો મિત્રો, આપણે છે ને જો ભેળ બનાવી નાખી છે અને આપણે હવે ભેળ ખાવાનું શરૂ કરી દઈશું. અને મહેન્દ્રભાઈ એનું નોખું કર્યું છે. એને અમારે યારે છે ને ખાવાની મજા નથી આવતી ને એટલે મહેન્દ્રભાઈ એકલા નોખું કર્યું. અને જો અમે બધા અહીંયા ભેળ બનાવીશ. તમારે બધાને ભેળ ખાવી હોય તો પૂગી જ જજો.
કમળો હોય ને એ માણસને છે ને પીળું જ દેખાય, એ કહેવત ખોટી નથી. એ બધા તીખું મરચું 250 નાખ્યું છે એટલી ભેળમાં, અને આપણે તીખું ખાઈ શકતા નથી એટલે આપણે મોડો મોડો આગા ખાવી છે.
લીંબુ નાખો ને. પાછું નાખ.
પછી નથી નાખ્યું. બે નાખ, બે કા ત્રણ નાખ.
હાલો મિત્રો, ભેળ ખાવા માટે અમે બધા ભેળ ખાવા બેસી ગયા છે અને સરસ મજાની ભેળ છે. કલર તો નહીં પકડે કારણ કે અહીંયા આપણે લાવ્યા નહોતા એવું કંઈ. બાકી ધોળા મમરા છે, પછી આમાં દાળ છે, ટમેટા છે, કોથમરી છે, મરચું છે, એવું બધું છે. અને અહીંયા મજા આવે ખાવાની. તમારે બધાને ખાવું હોય તો વી આવજો. આપણે અહીંયા ખોડિયારનું મંદિર છે, મસ્ત મજાની જગ્યા છે અને એ ઠંડો પવન આવે છે. તો સારું, વિડીયોમાં બન્યા રહેજો.
હવે છે ને જો અમે બધા નાસ્તો કરી લીધો છે અને આમાં નવ્યા બેન છે ને એને નીંદર આવતી હતી એટલે જો એને શું કહેવાય ખોઈમાં હવે હુવડાવી છે. અને આ બધા જો નવરા થઈને લૂડો રમે છે ને.
હા.
આ બધા લૂડો રમવા મળ્યા છે અને અમારા પૂજા ભાભી ને બધા બેઠા છે. અને એમાં નિધિ છે ને એક નવીન રમત અમારે રમવાની છે ને એટલે એ શીખ્યું બનાવે છે. એવી રીતના કાંઈક અહીંયા અમે શું કહેવાય ડુંગરા ઉપર આવીને કરવી છે નત નવું
જાગરણ.
હા, જાગરણ કરવી છે અમે.
સમજો સમજો સમજો, ઓલી ડોકાણી સમજો.
હા, જો અમારે ડોકો કાઢે છે.
એને તો પીડા પીડા ઊંઘ ના આવતી હો.
એવું કાંઈક કરવી છે અને શું કહેવાય આખો વિડીયો જોશો તો તમને મજા આવશે.
તો જો ભાઈ અત્યારે હવે અમે જઈએ છીએ કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો છે ને. જો કેવી મજા આવતી થયો પણ રમવાની. અને આમ જો ભાઈ અમારા મહેન્દ્રભાઈ જો, તો જો આવું છે કઈ. અને જો અમે જઈએ છીએ, નવિયાબેન જાગી જશે એવું છે. અહીં જો કેવું સરસ મજાનું જો. તો હાલો અમે જો વીએ છીએ સિંહે. મસ્ત મજાનું વરસાદના જો આવડા પલ્લી ના આવે. જો વરસાદ કેવો છે.
એ મહેન્દ્ર રમવાનું છે.
વરસાદ શરૂ થયો
તો હાલો મિત્રો, અત્યારે તો હોય અહીંયા તો ધોળું ધોળું થઈ ગયું અને આપણે આવી ગયા છીએ તો વરસાદમાં. હવે એક નંબર લોકેશન, કાંઈ ઘટે નહીં હો ભાઈ. તો જો વરસાદ આવે છે અત્યારે ફૂલે ફૂલ, કારણ કે આપણી પાસે વોટરપ્રૂફ ફોન નથી એટલે બહુ વરસાદમાં નહીં ઉતારીએ. પણ આવડા જો બધા અહીંયા વરસાદના નાઈ નાઈ આમ જો ભાઈ, કેમ પણ કાંઈ ઘટે નહીં હો ભાઈ. તો હાલો હવે અમે જો અહીંયા, હા આવડા બધા અહીંયા ઊભા છે. શું કહેવા તમે, મજા આવી?
મજા આવી.
હે તને મજા આવી નાવાની? હે વાહ ભાઈ વાહ, અમારે નવિયા બેનને મજા આવી ગયો ભાઈ નાવાની, કારણ કે વરસાદ આવે છે બહુ. મિત્રો આ બાજુ તો જો વરસાદ આવતો હતો અને આ બાજુ જો ખાવાનું ચાલુ કર્યું છે જો. અને આવડા બધા જો
મેં રીલ શોર્ટ માર્યું તારી સામે બે વખત.
આમ જો પણ એ આવડા ખાવા બેસી ગયા છે. કેટલો બધો નાસ્તો લાવ્યા છે, કઈ ખબર જ નહીં.
ખાટી નથી ને?
ખાટી છે, લીંબુની છે.
આ ચોકલેટ તું ખાલી એક ખા એટલે તને ખબર પડે.
આ બે ક્યુટ કપલ હે, બાધે હે જો તમે અહીંયા.
એકચ્યુઅલીમાં જો સામે તમને દેખાતું હોય ને તો એ હસ્તગીરી છે, હસ્તગીરી પાલીતાણા જાણિયા.
રેવલા આપણે ડુંગર
ડુંગરા દેખાય નહીં.
આમ કરીને આવડા લોકોએ ભૂલવા જ દીધા આપણને. હાલો મિત્રો, તો અત્યારે જો આપણે ખોડિયારમાન મંદિરે લઈ દર્શન કરી કારવી અને અત્યાર સુધી બેઠા હતા અને મજા આવી રમવાની અને લાડ બધી રીલો ઉતારી છે. અને જો અત્યારે સામાન બેમાન બધું મૂકવા મળ્યા છે આપણી ગાડીમાં, તો હવે જવાનું છે ઘરે. અને આવડા તો જો હજી રીલ જ બનાવે છે જો. અને કેવું લોકેશન છે ભાઈ, એક નંબર હો ભાઈ, કાંઈ ઘટે નહીં. અને જો આવડા હવે બધું મૂકી દે અને જવાનું છે થોડીક રીલો બનાવવાની, પછી ભાગશું હવે ઘરે, કારણ કે આપણે જો ને આ બધું ગોઠવી દીધું છે. કેવીક મજા આવી?
મજા આવી.
હે વરસાદ હતો?
હા વરસાદ હતો ને, હવે તો મસ્તનું થઈ ગયું છે.
હા ભાઈ જો અમારા મહેન્દ્રભાઈ જો આમ જો, અને અહીંયા અમારે ફોટાશૂટ હાલે છે. અને ભાઈ હવે કેવો એક નંબર નજારો છે આ બાજુથી તમને બતાડીએ કેવું છે જો. તો જો ભાઈ અહીંયા કંઈક ગામ છે અને ત્યાંથી માથે ઉપર ડુંગર ઉપર મસ્ત મજાનું ખોડિયાર માતાજીનું મંદિર છે. તો જો કેવું લોકેશન છે, એક નંબર. અને હવે આપણે ભાગશું હળવું હળવું, કારણ કે વરસાદ આવે છે થોડો થોડો એવું છે. તો હવે આમ જો સારું, હાલો મળીએ હવે પછી પાછા.
હેલો મિત્રો, તો આપણે હવે જો અહીંથી જઈએ છીએ ઘરે અને અહીંનો નજારો તો
એ ઘરે નથી જવાનું હજી.
બોર તળાવ જવાનું છે.
હા ભાઈ, હાલો, હજી ઘરે ને જતા ભાઈ, રેજો રેજો, ઘડીક રેજો. અમે જો એ ગઈ.
ઉડે તો જાઓ.
હા હો. તારી.